નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી ડિસ્ટ્રિક્ટ કુડો ટુર્નામેન્ટ સાબરકાંઠા અને અરવલ્લી ડિસ્ટ્રિક્ટ ટુર્નામેન્ટનું આયોજન હિંમતનગર ખાતે કરવામાં આવ્યું, જેમાં ઈડન ઇન્ટરનેશનલ સ્કૂલના 19 બાળકોએ ભાગ લીધો હતો, જેમાં અલગ અલગ ઉંમર અને વજનની કેટેગરીમાં બાળકોએ ઉત્કૃષ્ટ દેખાવ કરી પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવી શાળાનું અને મેઘરજ તાલુકાનું નામ રોશન કર્યું. પ્રથમ સ્થાન મેળવેલા બાળકો 25મી ઓગસ્ટ 2024ના રોજ રાજ્યકક્ષાની કુડો રમત માટે પસંદગી પામી અરવલ્લી જિલ્લાનું નામ રોશન કર્યું છે. વિદ્યાર્થીની યાદીમાં પટેલ તક્ષ કલ્પેશભાઈ પ્રથમ સ્થાન, પટેલ દિવ્ય વિશાલભાઈ પ્રથમ સ્થાન વગેરે છોકરાઓના નામ. Bureau chief Parmar Udayrajsinh, News7India.